હેલો એવરીવન, સ્વાગત છે તમારું મારા કિચનમાં. અને આજે હું અહીંયા બાળકોને ખૂબ જ ભાવે એવો નાસ્તો બનાવવાની છું અને નાસ્તામાં હું અહીંયા પોટેટો ચિપ્સ રોલ બનાવી અને એની રેસીપી તમારી સાથે શેર કરીશ. અને જે આ નાસ્તો હું બનાવવાની છું એ એકદમ ઝડપથી પાંચ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો તમે પણ આ નાસ્તો તમારા સ્કૂલે જતા બાળકોને લંચ બોક્સમાં બનાવીને આપી શકો છો. જો તમને મારા આ નાસ્તાની રેસીપી સારી લાગે તો તમે પણ તમારા ઘરે તમારા બાળકોને બનાવીને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. જો તમને મારી રેસીપી સારી લાગે તો સ્કીપ કર્યા વગર મારા આ વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો અને મારી આ રેસીપીને તમારા ગ્રુપમાં વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ટેસ્ટી નાસ્તો બનાવવા માટે મેં અહીંયા ત્રણ મીડિયમ સાઇઝના બટેટા લઈ લીધા છે. જો તમારી પાસે થોડા એવા મોટા બટેટા હોય તો વધારે સારું, પણ મારી પાસે બધા જ નાના બટેટા હતા એટલે મેં અહીંયા નાના બટેટાનો ઉપયોગ કર્યો છે. તો આ રીતે બધા જ બટેટાની ઉપરથી આપણે પહેલાં તો છાલનો ભાગ દૂર કરી અને બધા જ બટેટા આપણે રેડી કરી દઈશું. તમારે જે રીતે નાસ્તો બનાવવો હોય એ રીતે તમે બટેટા વધારે લઈ શકો છો. તો તમે જોઈ શકો છો કે મેં બધા જ બટેટાની છાલ દૂર કરી દીધી છે, રેડી કરી દીધા છે બટેટા. તો હવે આપણે ચિપ્સ પાડીશું. તો આપણે એક બટેટું લઈ લેવાનું અને આ રીતે જે ચિપ્સ પાડવાનો સંચો આવે છે એ મેં લઈ લીધો છે. એક પ્લેટ લઈ લઈશું અને એમાં આ રીતે બટેટું લઈ અને આ રીતે ઊભું એવું બટેટું રાખવાનું, જેથી મોટી એવી ચિપ્સ પડી અને આપણી રેડી થાય. તો આ રીતે ધીરે ધીરે કરી આપણે બટેટાની ચિપ્સ પાડી અને રેડી કરી દઈશું. તો આ નાસ્તો એકદમ ઝડપથી અને ટેસ્ટી એવો બનીને તૈયાર થાય છે. તો તમે પણ તમારા બાળકોને જો ભૂખ લાગી હોય તો એકવાર આ રીતથી તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. તો આ રીતે મેં બધી જ ચિપ્સ પાડી અને રેડી કરી દીધી છે અને સાઇઝ તમે જોઈ શકો છો કે મોટી એવી ચિપ્સ આપણી પડીને રેડી થઈ ગઈ છે. તો આપણે પહેલાં તો એક ચિપ્સ આ રીતે લઈ લઈશું અને મેં અહીંયા વાડકીમાં થોડો એવો કોર્નફ્લોર લઈ લીધો છે. તો આ રીતે એક ચિપ્સ આપણે રાખી દેવાની, ઉપર થોડો એવો કોર્નફ્લોર આપણે છાંટી દેવાનો, થોડો વધારે આ રીતે છાંટી અને ઉપર એ જ સાઈઝની બીજી ચિપ્સ આ રીતે આપણે રાખી દઈશું. તો હવે હું એને હાથમાં આ રીતે ચિપ્સને લઈ અને ધીરે ધીરે કરી આ રીતે રોલ કરી દઈશ અને જે લાસ્ટમાં એન્ડનો ભાગ આવે ત્યાં હું આ રીતે એક સળી લઈ લીધી છે અને એ સળી આપણે અંદર આ રીતે લગાવી દઈશું, જેથી રોલ આપણો ખુલી ન જાય અને શેપ આપણો સરસ એવો મસ્ત બનીને રેડી થાય. તો તમે જોઈ શકો છો કે સરસ મજાનો મેં રોલ બનાવી અને રેડી કર્યો છે. તો એ રીતે આપણે બીજા બધા પણ રોલ બનાવીને રેડી કરીશું. તો મેં જે બધી જ ચિપ્સ બનાવીને રેડી કરી છે એ બધી જ ચિપ્સના હું અહીંયા સરસ મજાના રોલ બનાવીને પહેલાં તો રેડી કરી દઈશ.
ન ભાવતું હોય તો પણ જોઈને ખાવાનું મન થાય એવા મેં અહીંયા રોલ બનાવીને રેડી કરી દીધા છે. અને સાઈડમાં મેં તેલ પણ ગરમ કરવા રાખી દીધું છે અને તેલ મેં અહીંયા પ્રમાણમાં થોડું ઓછું લીધું છે. થોડા એવા રોલ ડીપ થાય એટલું જ આપણે તેલ લેવાનું છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો આ રીતે બધા જ જે રોલ છે એ બધા આપણે એક એક કરી અંદર રાખી દઈશું. તો બધા જ રોલ અંદર રાખી અને આપણે તરત જ એને હલાવવાના નથી, થોડીવાર માટે એને નીચેનો ભાગ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને થવા દેવાનું છે. તો આ રીતે બધા જ આપણે અંદર રાખી દઈશું. તો હવે આપણે ચેક કરી લઈશું કે નીચેનો ભાગ ગોલ્ડન બ્રાઉન થયો છે કે નહીં. તો તમે જોઈ શકો છો કે મેં આ ઉલટાવ્યું તો થોડો એવો ગોલ્ડન બ્રાઉન થયો છે. તો બધા જ રોલ આ રીતે ચમચાની મદદથી આપણે પહેલાં તો ઉલટાવી દઈશું, એટલે જે નીચેનો ભાગ છે એ પણ સરસ એવો તળાઈ અને રેડી થઈ જાય. તો ઓલરેડી બધાના ઘરે બટેટા તો હોય જ છે, તો તમે પણ એકવાર બટેટાનો ઉપયોગ કરી મારી આ રીતથી ટેસ્ટી નાસ્તો બનાવીને ચોક્કસથી ઘરે ટ્રાય કરજો. જો તમને બટેટા નહીં ભાવતા હોય તો પણ આ નાસ્તો ખૂબ જ એવો ટેસ્ટી લાગે છે. તો આ રીતે બધા જ રોલ આપણા ક્રિસ્પી એવા તળાઈ અને રેડી થઈ ગયા છે. તો કાણાવાળા એક જારમાં આપણે લઈ લઈશું, તે વધારાનું જે તેલ હોય એ બધું જ નીકળી જાય. તો એ રીતે બધા જ આપણે જે રોલ બનાવ્યા છે એ ધીરે ધીરે કરી અને તળી અને હું રેડી કરી દઈશ. તો ક્રિસ્પી એવા રોલ તળી મેં અહીંયા રેડી કરી દીધા છે અને વધારે ટેસ્ટી બનાવવા માટે મેં અહીંયા બાઉલમાં પેરી પેરી મસાલો લઈ લીધો છે અને આ રીતેનું પેરી પેરી મસાલાનું પેકેટ આવે છે, જે મેં અહીંયા હાથી બ્રાન્ડનું વાપર્યું છે. તમે કોઈ પણ બ્રાન્ડનું વાપરી શકો છો. તો પેકેટમાંથી થોડો મસાલો લઈ આપણે જે રોલ બનાવે છે એના ઉપર છાંટી દઈશું, જેથી ટેસ્ટમાં પણ વધારો થાય અને તમે એની જગ્યાએ ચાટ મસાલો છાંટવા માગતા હોય તો પણ ચાલે. તો મેં અહીંયા ટોમેટો સોસ સાથે રોલ બધા સર્વ કરી દીધા છે. તો આ રીતે રોલને આપણે ટોમેટો સોસમાં ડીપ કરી અને ટેસ્ટ વધારી અને ખાઈ શકીએ છીએ. જો તમે માયોનીઝ સાથે ખાવા માગતા હોય તો પણ ચાલે. તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. તો મળીએ કોઈ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય.